ધરમપુરમાં ઈદે મિલાદ નિમિત્તે જુલુસ નીકળ્યું. ધરમપુરમાં ઈદે મિલાદ નિમિત્તે સોમવારે અત્રેના દશેરા પાર્ટી ખાતેથી જુલુસ નીકળ્યું હતું. દશેરા પાર્ટીથી નીકળેલું જુલુસ બિલપુડી બાયપાસ, હાથીખાના, સમડી ચોક થઈ દશેરા પાર્ટી પરત ફર્યું હતું. આ અવસરે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ દ્વારા તમામને ઈદે મિલાદ પર શુભકામના આપી હતી. મોહમ્મદ કમર આલમ દ્વારા ધારાસભ્ય અરવિંદભાઈ પટેલને ફૂલ ગુલદસ્તો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે મોહમ્મદ કમર આલમ દ્વારા ધરમપુર પોલીસ મથકના પીએસઆઈ ગૌરવભાઈ પટેલને ફૂલ ગુલદસ્તો આપી સ્વાગત કરાયું હતું. સાથે શાલ ઓઢાડી પીએસઆઈ ગૌરવભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. શાલ ઓઢાડી એએસઆઈ અશોકભાઈ વનાણીનું સન્માન કરવામાં આવ્યું હતું. આયોજિત નિયાઝમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયેલા ઈદે મિલાદ નિમિત્તે આ જુલુસમાં સીપીઆઈ એલ એલ વસાવા, ધરમપુર પોલીસ મથકના પીએસઆઈ ગૌરવભાઈ પટેલ તથા પોલીસ સ્ટાફે ખડેપગે સુરક્ષા વ્યવસ્થા સંભાળી હતી.